આપણે બહારના જે મહેમાન આવ્યા છે એને સાંભળવાના છે. મને તો અનેક વાર સાંભળ્યા છે, પણ પેલી પાર્ટીમાંથી સાંભળ્યા છે, આ વખતે આ પાર્ટીમાંથી.
ભારત માતા કી! એક વાર ઉપર હાથ કરીને આપણા સન્માનીય સાંસદના ઉમેદવાર જસુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. જોરદાર નારો લગાવીએ. ભારત માતા કી! ભારત માતા કી! જય શ્રી રામ!
ભાઈ જસુભાઈ રાઠવા ના ફોર્મના નોમિનેશન કાર્યક્રમ અને સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સૌના વડીલ, બિરસા મુંડા ભૂમિના ખાસ અમારા સુપુત્ર, કેન્દ્રીય આદિજાતિ મંત્રી પરમ આદરણીય અર્જુનભાઈ મુંડા સાહેબ, આ વિધાન લોકસભાના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા બાપુ, ગૌતમ સાહેબ, આપણા લોકસભાના ઉમેદવાર ભાઈ જસુભાઈ, મારા સાથી એમપી ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન, મંચસ્થ જિલ્લા ભાજપના પ્રમુખશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના તમામ પદાધિકારી મિત્રો અને સંગઠનના જે સૈનિકો છે એવા સૈનિક ભાઈઓ અને બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, વધારે લાંબો સમય લેવો નથી, પોણા બાર થયા છે. આપણો ફોર્મ ભરવાનો ટાઈમ બાર વાગે છે, એટલે મારે આપણે લોકલ છે, ફરીથી આપણે મળીને વાતચીત લાંબી કરીશું. આપણે બહારના જે મહેમાન આવ્યા છે એને સાંભળવાના છે. મને તો અનેક વાર સાંભળ્યા છે, પણ પેલી પાર્ટીમાંથી સાંભળ્યા છે, આ વખતે આ પાર્ટીમાંથી. એટલે ઘણા લાંબા સમય બાદ આપ સૌના દર્શન કરવાની તક મળી છે. આપણી સાથે માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમે લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે અને આપણી એક વત્તા એક ડબલ તાકાત ભેગી કરીને આપણે કોઈ પણ ભોગે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર ભાઈ જસુભાઈ રાઠવાને જીતાડવાના છે. આપણી જોડે પંદર સત્તર દિવસનો ટાઈમ છે. સાતમી મે ના રોજ મતદાન થનાર છે, એટલે એક પણ કાર્યકર, સંગઠનના આગેવાનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચો, માજી સરપંચો, તમામ આગેવાનો પંદર દાડા સત્તર દાડા સુધી રાત દિવસ પોતપોતાના ગામમાં અને પોતપોતાના ફળિયામાં મહેનત કરીને સૌથી વધારે જંગી બહુમતીથી જીતાડવા માટે તમે પ્રયત્ન કરશો એવી આ તકે મારી નમ્ર અપીલ અને વિનંતી પણ કરું છું. મારા સાથી લોકો પણ જે મારી સાથે ભાજપમાં જોડાયા છે એવાને પણ અપીલ કરું છું કે સૌ એક મેક થઈને, ખભે ખભા મિલાવી, એક સાથે રહીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જીતાડવા માટેની પણ તમે કોશિશ કરશો એવી આ તકે મારી નમ્ર અપીલ અને વિનંતી છે. વિશેષ સમય ન લેતા ફરીથી આપ સૌને આજીવન આપણે સૌને આહવાન કરું છું કે લોકસભાના સીટના ઉમેદવારને દરેક જગ્યાએથી ચારે ચાર જિલ્લા, ચૌદ તાલુકા, સાત વિધાનસભાની અંદર બહુમતી સૌથી વધારે વધારે છ લાખ કરતા વધારે માર્જિનથી જીતાડવા માટે આપ સૌને નમ્ર પ્રાર્થના અને વિનંતી કરું છું. ભારત માતા કી.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.